આણંદથી સમાચાર મળી રહ્યા છે. આણંદના પેટલાદમાં કિન્નરો પર હુમલાને લઈ ભારે રોષ વ્યાપી ગયો. કિન્નરો પર હુમલા અને ફરિયાદોને લઈને રોષ ભભૂકી ઉઠ્યો. ધર્મ પરિવર્તન કરવા માટે હુમલા કરાતા હોવાના આક્ષેપ થયા. અમદાવાદના કિન્નરો હેરાન કરતા હોવાની ફરિયાદ કરવામાં આવી. પેટલાદ અખાડાના કિન્નરોને હેરાન કરાતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ધર્મ પરિવર્તન કરવા માટે પણ દબાણ કરાતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. કિન્નરોના હુમલાને લઈને ભારે રોષ વ્યાપી ગયો છે. આણંદના પેટલાદમાં કિન્નરો પર હુમલાને લઈને રોષ વ્યાપી ગયો. કિન્નરો પર હુમલા અને ફરિયાદો લઈને ભારે રોષ વ્યાપી ગયો. ધર્મ પરિવર્તન કરવા માટે હુમલા કરાતા હોવાના કિન્નરોના આક્ષેપ થયા. અમદાવાદના કિન્નરો હેરાન કરતા હોવાની પણ ફરિયાદ ઉઠવા પામી. પેટલાદ અખાડા અખાડાના કિન્નરોને હેરાન કરાતા હોવાના આક્ષેપ થયા છે.
બનાવની વિગત એવી છે કે અમદાવાદના સ્થાનિક કિન્નરો જે ભાવના દે, ખાલી અને ખાલી ફક્ત બે જ જણ અને કશિશ દે, આ બે જણ અમારા ચરોતરના તમામ જે અખાડા માતર, નડિયાદ, પેટલાદ, બાલાસિનોર, ખંભાત, આ અખાડા પાછળ પડી ગયા છે. એ લોકો જબરજસ્તી, અમે રામાનંદી સંપ્રદાયના અમારી ગાદી છે અને વૈષ્ણવ સંપ્રદાય અમારું એ છે અને એ લોકો મુઘલ સલ્તનતી છે, જબરજસ્તી ધર્મ પરિવર્તન કરાવવા માંગે છે. એના અનુસંધાનમાં એ લોકો અમારી ઉપર અવારનવાર ખોટા આક્ષેપો, ખોટી એટ્રોસિટીઓ આ બધું લગાવે છે.
આજે પ્રેસ કોન્ફરન્સ કોન્ફરન્સ કરવાનો મતલબ આ ઉદ્દેશ આ હતો અમારું કે જે અમદાવાદની માથાભારે માસીઓ છે, જેમની ગુનાહિત પ્રવૃત્તિ એ લોકો ધરાવે છે, તો એ માસીઓ અમને એવી દાટ ધમકી આલે છે ધર્મ પરિવર્તનની. અમે છે હિન્દુના હિજડા અને એ લોકો અમારે ખાલી અમદાવાદના ખાલી અમદાવાદની જ માસીઓ ભાવના દે, કશિશ દે અને એમનું આખું સમુદાય, એમનું આખું ટોળું અમને ધર્મ પરિવર્તનનું દાટ ધમકી આલે છે કે તમે અમારા જેવા થઈ જાઓ, તમારું ધર્મ પરિવર્તન કરી દો અને અમારા જેવા જ બધું અમે જેવા રિવાજ કરીએ છીએ એવા તમે કરવા માંડો.
અને અમદાવાદના જે કિન્નરો છે અમનો ધર્મ ભ્રષ્ટ કરાવે છે અને એમના ધર્મમાં અમને જોડવા માંગે છે. અમે હિન્દુ છે, રામાનંદી છે અમે કિન્નરો, તો અમારી જાત બદલાવીને એમની જાતમાં અમને સામેલ કરવા માંગે છે, મુસલમાન બનાવવા. હા, એમની ગાદી મુસ્લિમ છે, એ બધા હિન્દુ છે. એ લોકો એમની જાતના બધા હિન્દુ છે અને અમારી સમાજની અંદર હિન્દુ બી છે અને મુસલમાન બી છે. તો અમારા જે અખાડાના અંદર મુસલમાનો બી છે, પણ એ બી બધા હિન્દુ છે, બધા હિન્દુ બની ગયેલા છે. કોઈ અહીં મુસલમાન હોય કે વાણી હોય કે પટેલ હોય કે બ્રાહ્મણ હોય, અમારું એક જ.